મહુવા શહેરમાં વાસી તળાવ સહિતના વિવિધ વિસ્તારોમાં ચાઇનીઝ દોરીનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના મહુવામાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા કરુણા અભિયાન દ્વારા પક્ષીઓને ચાઇનીઝ દોરી અથવા કે ધારદાર કાચવાળી દોરીથી બચાવવા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અંગે આજે બપોરે ત્રણ કલાકે જાણવા મળતી વિગત અનુસાર મહુવા ફોરેસ્ટની ટીમ તથા ફોરેસ્ટ ઓફિસરો દ્વારા આજે મહુવામાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે અને આ ચાઇનીઝ દોરી અથવા ધારદાર દોરીની પશુઓને બીજા અને જાનહાનિ થતી હોય છે તે વિશે સમજણ પણ આપવામાં આવી હતી. કેડી પનાળિયા સાહેબ તથા કેવી રાઠોડ, એસએસ ભુવા વનરક્ષક તથા દેવ ભાટીભાઈ તથા ધ્રુવભાઈ વાળા તથા ભરતભાઈ ઝોલિયા, વિપુલભાઈ બારોટ અન્ય ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે.
આજ રોજ મહુવા વન્યજીવ રેન્જના તરફથી અને એનજીઓના સ્ટાફ સાથે રહી મહુવાના વાસી તળાવ અને ગાંધીબાગ વિસ્તારની અંદર કરુણા અભિયાન અંતર્ગત જે દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી જે આયોજન કરવામાં આવે છે, તેની અંદર આજ રોજ વાસી તળાવમાં વિસ્તારની અંદર સઘન ચેકિંગ કરવામાં આવ્યું કે જેની અંદર કોઈ પણ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા નથી અને તેની દુકાનોની અંદર તપાસ કરવામાં આવેલ છે કે કોઈ વાપરતું નથી ને, અને બધાને વેપારીઓ અને બીજા ગામના પબ્લિકને જાહેર જાણ કરવામાં આવેલ કે ચાઇનીઝ દોરી વાપર્યું ને જેનાથી કોઈ કરુણા અભિયાન.